દિવાળીની મીઠાઈઓ અને સમારંભની તૈયારીઓ વચ્ચે SURAT મહાનગરપાલિકાનો ફૂડ વિભાગ સુરતવાસીઓની સુરક્ષા માટે સક્રિય બન્યો છે. મીઠાઈ અને બેકરીની દુકાનો પર ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને શુદ્ધતા સુનિશ્ચિત કરવા માટે વિભાગ દ્વારા વ્યાપક તપાસ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને વિવિધ સેમ્પલો લીધા હતા. મનપાના ફૂડ વિભાગ દ્વારા મીઠાઈ અને બેકરીઓ પરથી સેમ્પલ લીધા છે. ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ્સ એક્ટના નિયમોનું પાલન થાય છે કે નહીં તેની ચેકિંગ કરવા માટે ફૂડ ઓફિસરોની ટીમ શહેરના તમામ ઝોનમાં દુકાનોની નિયમિત તપાસ કરી રહી છે. આ તપાસ દરમિયાન મીઠાઈ, કેક, પેસ્ટ્રી અને અન્ય બેકરી ઉત્પાદનના નમૂના લઈ તેમની લેબોરેટરીમાં ચકાસણી કરવા માટે મોકલી અપાયા છે. ફૂડ વિભાગના અધિકારીએ જણાવ્યું કે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને આ સદંતર ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અમારો ઉદ્દેશ નાગરિકોને શુદ્ધ અને સુરક્ષિત ખોરાક ઉપલબ્ધ કરાવવાનો છે. જે દુકાનોના નમૂના ફેલ હોવાનું મળશે તેમને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
DL Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. આગામી દિવસોમાં આવનાર દિવાળીના પર્વ દરમિયાન શહેરીજનો દ્વારા મીઠાઈનું વધુ ખરીદી થતી હોય છે. તેના આરોગ્યને ધ્યાનમાં લઈ ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરોની અલગ અલગ ટીમો બનાવી દરેક ઝોનમાં મીઠાઈનું વેચાણ તેમજ ઉત્પાદન થતી સંસ્થાઓની હાલ તપાસ ધરવામાં આવી છે. આ તપાસ દરમિયાન મીઠાઈના નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે, જેનો રિપોર્ટ આવતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ફૂડ સેફ્ટીના નિયમ મુજબ 14 દિવસમાં આવતો હોય છે, પણ દિવાળીને પર્વને ધ્યાનમાં લઈ, શહેરીજનોના આરોગ્યને ધ્યાનમાં લઈ બને ત્યાં સુધી તેના રિપોર્ટ જલ્દી આવે તેવી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એ જો રિપોર્ટ જે ફૂડ એનાલિસ્ટના રિપોર્ટ મુજબ જો કોઈ રિપોર્ટ નેગેટિવ આવે તો એના પર એડ્યુકેટિવ કેસ દાખલ કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.